આજે કારગીલ વિજય દિવસ હોવાથી સુરત શહેરની જય જવાન નાગરિક સમિતિ દ્વારા દર વર્ષે જેમ આ વખતે પણ શહીદ પરિવારનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને રાંદેરની પ્રેસિડેન્સી સ્કૂલમાં દર વર્ષે જેમ એક શહીદ પરિવારને બોલાવી તેમનું સન્માન કરી તેમને બાળકો દ્વારા એકત્રિત કરેલા રૂપિયા એકાવન હજારની સહાય કરવામાં આવી હતી. આમ શાળા પરિવારે હરિયાણાના વીર શહીદ કરણસિંહના પરિવારને બોલાવી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી અર્પણ કરી હતી. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી, બાળકો, વાલીઓ અને શાળાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मैं भगवान से दुआ करता हूँ कि जो टीम है ऐसे ही सबकी हेल्प करते रहे। जैसे मेरी सिस्टर ने बताया कि शहीद वर्ड, हम मैं भी पहले आपकी तरह ऐसे स्कूल में बैठता था, हम दोनों भी ऐसे स्कूल में बैठते थे, तो हमने कभी ऐसे सोचा नहीं था कि जैसे हम बैठ के आपके सामने सुन रहे हैं, वो शहीद हो गया, ये शहीद हो गया, हमें इस मंच पे खड़ा होकर बोलना पड़ेगा कि हमारे परिवार से भी कोई शहीद हुआ। तो मैं आप इससे मतलब ये नहीं है कि आप सभी इससे प्रेरणा लें, क्योंकि देखा होगा आपने गुजरात में सैनिक बहुत कम निकलते हैं। और अभी जो आपने रिसेंटली युद्ध देखा है, जैसे अपना ऑपरेशन सिंदूर हुआ है, आपने सुना भी होगा, आपका जो कच्छ एरिया है, जो भुज एरिया पड़ता है, वहाँ पे भी ड्रोन आए थे।
શ્રી રમેશભાઈ, ભાઈ શ્રી હરીશભાઈ, ઉપસ્થિત સૌ શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ દેશ આઝાદ થયો. શરૂઆતમાં જ પાકિસ્તાનનો કબાયલીઓના વેશમાં કાશ્મીર પર હુમલો થયો. ત્યારબાદ ઓગણીસો બાસઠનો યુદ્ધ, ઓગણીસો પાસઠનો યુદ્ધ અને ઓગણીસો એકોતેરનું યુદ્ધ દુશ્મન દેશો દ્વારા આ ભારત ઉપર થોપી પાડેલું યુદ્ધ હતું. એવી જ રીતે ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે માઇનસ ફોર્ટી ફિફ્ટી ડિગ્રી તાપમાન થઈ જાય, માઇનસ એટલે એકલો બરફ હોય.
સાહેબ, આપનો પરિચય અને આજે શું શાળામાં કાર્યક્રમ રાખવામાં?
Natubhai Kariya, trustee, presidency school. કારગીલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે જય જવાન નાગરિક સમિતિ તરફથી દર વર્ષે એક શહીદ પરિવાર પ્રેસિડેન્સી સ્કૂલને ફાળવવામાં આવતો હોય છે. આ વર્ષે હરિયાણાના વતની વીર જવાન શહીદ કરણસિંહના પરિવારને અમને ફાળવવામાં આવ્યો હતો. દર વર્ષે શાળાના બાળકો દ્વારા એકાવન હજાર રૂપિયાની જય જવાન નાગરિક સમિતિને સહાય કરવામાં આવે જ છે છેલ્લા છવ્વીસ વર્ષથી. પણ આ સાથે જે પરિવાર આવે છે તેનો પણ આર્થિક સહાય તેમને પણ એનું સ્વાગત કરી અને તેને શ્રદ્ધાંજલિ અર્પી અને એ પરિવારને પણ અમે આર્થિક સહાય કરતા હોઈએ છીએ.
તે પરિવારના શાળા પરિવાર બોલાવે છે, આમંત્રિત એક પરિવારને કરે છે, એનો ઉદ્દેશ શું હોય છે? બાળકો સાથે બેસીને વાતો કરવા.
ખાસ કરીને અમે જ્યારે પરિવારને બોલાવીએ છીએ ત્યારે એક ઉદ્દેશ એ હોય છે કે સરહદ પર જ્યારે સૈનિક શહીદ થતો હોય છે, લડતો હોય છે, બધી રીતની પોતાની જવાબદારી અદા કરતો હોય છે, ત્યારે આપણે એ સુરક્ષિત રીતે શાળાની અંદર ભણી શકીએ છીએ, આપણે સુરક્ષિત રીતે હરીફરી શકીએ છીએ. બાળકોની અંદર એક ખ્યાલ આવે. બીજું કે શહીદ જે થાય છે એના પરિવારની સ્થિતિ કેવી હોય છે તે તમે જોઈ શકો છો. સાથે સાથે એને આર્થિક સહાય જ્યારે કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીની અંદર એક સામાજિક ઉત્તરદાયિત્વની ભાવના કેળવાય એ હેતુ પણ એમાં સમાયેલો હોય છે. આજે કરણસિંહના પરિવારમાંથી એમના ધર્મપત્ની જે હાર્ડલી અઠ્ઠાવીસ વર્ષના હશે અને એમના માતુશ્રી, એમના પિતાશ્રી તો દેહાવસાન દેહાવસાન થઈ ગયેલું છે, એમના ભાઈ અર્જુનસિંહ અને તેના બે બાળકો, એક પાંચ વર્ષની દીકરી પરી અને એક વર્ષનો દીકરો રુદ્ર આજે ઉપસ્થિત હતા. અને એની આંખોમાં જે લાચારી અથવા તો જે દુઃખ એ લોકો જોયું ત્યારે ઓડિયન્સમાં બેઠેલા વિદ્યાર્થીઓ સહિતના બધાની આંખોમાં જળજળી આવી ગયા હતા, પાણી ભરાઈ ગયા હતા.